પણ ઘટના એ ઘટી, જ્યારથી માં યશોદાએ મુખારવિંદમાં બ્રહ્માંડનું દર્શન કર્યું ત્યારથી માં યશોદાના પ્રેમમાં ફરક પડી ગયો. કૃષ્ણને જમવાનો સમય થાય અને જ્યાં એક કોળિયો ભરાવા જાય અને ભગવાન મોઢું ખોલે ને એટલે પહેલી વાત યાદ આવે, કોળિયો નીચે મૂકે જાય, આંખમાંથી આંસુડા વયા જાય અને મનમાં પહેલો વિચાર એ આવે કે જેના મુખારવિંદની અંદર બ્રહ્માંડો હોય એવા ઈશ્વરને હું કઈ રીતે જમાડી શકું? માં ઊભી થઈ જાય, પાછી નીકળી જાય. ભગવાન મનમાં વિચાર કરે કે હું અહીંયા આવ્યો છું માનો પ્રેમ પ્રાપ્ત કરવા અને માં મને પાટલા ઉપર બેસાડીને પૂજવા માંડી છે. દુનિયા માટે હું ઈશ્વર છું પણ યશોદા માટે તો દીકરો છું. એક માનો પ્રેમ મારે પ્રાપ્ત કરવો છે અને માં મને પૂજા કરવા લાગી છે. માં મારું લાલન પાલન કરવી જોઈએ, એના બદલે આ તો પૂજા કરવા લાગી. હવે મેં ક્યાં કરું? અને ભગવાન કૃષ્ણ પરમાત્માએ પોતાની માયાને આદેશ કર્યો કે મા યશોદાની ઉપર એવો પડદો નાખો કે એને ખબર ન પડે કે હું ઈશ્વર છું. અને માયાએ પોતાનું કામ કર્યું છે. હું ઘણી ઘણી વાર કહું, ભગવાનની ત્રણ પ્રકારની માયા છે. આખું જગત ત્રણ પ્રકારની માયાથી પહેલું છે. ભગવાનની પહેલી માયા છે, એમનું નામ છે સ્વજન મોહિની માયા. ભગવાનની બીજું માયા છે, એમનું નામ છે વિમુખ જન મોહિની માયા. અને ભગવાનની ત્રીજી માયા છે, એમનું નામ છે સ્વમોહિની માયા. અને આ ત્રણ પ્રકારની માયાથી આખું જગત ભગવાનની માયાના પ્રભાવમાં છે. તો પહેલો પ્રશ્ન આપણને એ થાય કે માયા એટલે શું? આ ઘણા ઘણા લોકો તો માયા એટલે રૂપિયા ગણે છે. ઘણાને કહો ને કે માયા એટલે એને બસ એટલું જ છે કે રૂપિયા એટલે માયા. નહીં મેરે ભાઈ, ભગવાનની માયા, માયાની વ્યાખ્યા શું ગણાય? રામકથાની અંદર આની વ્યાખ્યા છે.
લખનલાલજી મહારાજ જેથી કહે છે કે હે મોટા ભાઈ, મને સમજાવો માયા એટલે શું, માયાનો વિસ્તાર કેટલો ગણાય, સાધકના હૃદયમાં ભક્તિ આવી કે કેમ ખબર કઈ રીતે પડે? આ જ્યારે પ્રશ્નો પૂછ્યા ને એના જવાબમાં ભગવાન શ્રી રામ એના શ્રી મુખે બોલે છે કે હે લઘુબંધુ, હે લખન, સાંભળ, માયા કોને કહેવાય, માયાની વ્યાખ્યા શું? મેં અરુ મોર તોરતી માયા, મેં અરુ મોર તોરતી માયા, જેહી બસ જીન હે જીવની કાયા,
મેયર મોર તોરતે માયા, જેહી બસ કિન હે જીવન કાયા.
ગો ગો ચર જહ લગી મન જાહી,
ગોચર લગી મન જાહી,
સો સબ માયા જાને ઉભાઈ,
સો સબ માયા જાનલ ભાઈ.
સો સબ માયા જાને ઉભાઈ.
સો સબ માયા જાનલ ભાઈ.
ભગવાન શ્રી રામ લક્ષ્મણજીને કહે છે કે મેં અરુ મોર તોર તે માયા. માયા એટલે રૂપિયા નહીં. માયાની વ્યાખ્યા શું? ભગવાન રામ એવું કહે છે કે આ મારું, આ મારું, આ તારું, આ તારું. હે લખન, જ્યાં આ ચાલતું હોય ને કે આ મારું છે, આ મારું છે, પેલું તારું છે, પેલું, આ બધી મારી માયા છે. અને માયાનો વિસ્તાર કેટલો બોલે? ગો ગોચર જહ લગી મન જાય, જ્યાં સૂર્ય પૃથ્વીને મળી જાય, જેને ક્ષિતિજ કહેવાય છે, ત્યાં સુધી મારી માયાના સીમાડા છે. અને ભગવાનની માયા છે ભાઈ, ક્યારેક હસાવે, ક્યારેક રડાવે, આ બધી ભગવાનની માયા છે. હું ઘણી ઘણી વાર એક દાખલો આપ્યા કરું કે એક બેન નદીએ કપડાં ધોવા જતા હતા અને નદીએ જાતા જતા એને સોનાનો હાર મળ્યો, લ્યો, અને પાસઠ એક તોલાનો હશે. આપણે હળવું શું લે બોલવું જોઈએ, સારું બોલે ને. એટલો બધો આમ મજબૂત હાર. અને હારને જોઈ અને પહેલા તો વિચાર કર્યો કે આ બગસરાનું નથી ને, ઇમિટેશન જ્વેલરી, અત્યારે તો એવું ઘણું નીકળ્યું છે, ચાલ હું જોઈ લઉં. અને જ્યાં આમ જોયું ત્યાં તો નાઇન વન સિક્સ હો, માર્કો મારેલો. હા, અને આ બેનને થયો કે ઓહો, આ તો સાચો હાર છે. સોનાનો હાર જડ્યો એટલે બેન તરત નાચવા લાગ્યા, તાલીઓ પાડવા લાગ્યા, તગારું બાજુમાં મૂકીને ગરબા ગાવા લાગ્યા.
અને તમે જો બહેનો છે ને, ઘરેણું મળે એટલે તરત પહેરી લે આમ. બીજાનું બતાવેલું હોય ને તોય ગળે આમ આમ. હવે હાર જડ્યો, હાર પહેરી લીધો, પાછા કપડાં ધોવા ગયા, કપડાં ધોઈ નાખ્યા. પછી બેનને એમ થયું કે હાલને નદી સારી હાલી જાય છે, થોડોક ધુબાકો મારી લો. અને જ્યાં નદીની અંદર નાવા પડ્યા અને એક ડૂબકી મારી, હવે ભગવાનને કરવું ને ઓલો હાર નીકળી ગયો. જ્યાં આમ હાથ જોયું તો કે આ હાર ક્યાં ગયો હમણાં ચડેલો, હાર નથી, હાર નદીની અંદર પડી ગયો. હા, અને એ જ બેન પાછી રોવા માંડી, કકળવા માંડી, પગ પછાડવા માંડી. હવે તમે મને બધા બતાવો કે આમાં બેનનું ગયું શું? હે, શું ગયું? જે જડ્યું તું એ ખોવાઈ ગયું. બસ આ ભગવાનની માયા છે. ભગવાનની માયા ક્યારેક હસાવે, ક્યારેક રડાવે. હા, અને એવી માયાના ત્રણ પ્રકાર: સ્વજન મોહિની, વિમુખજન મોહિની અને સ્વમોહિની માયા. એમાં સ્વજન મોહિની માયા કોને કહેવાય? બોલે દઢ નિશ્ચય. જે વ્યક્તિના મનની અંદર દઢ નિશ્ચય કરે કે મનુષ્યનો જન્મ મને મળ્યો છે, હા, અને આ જન્મમાં મારે હરીને મેળવી લેવો છે, દઢ નિશ્ચય છે, એ સ્વજન મોહિની માયા છે. આપણે કહીએ છીએ ને કે મારે તને જોવો છે, તારે દેખાવું નથી, હે ઈશ્વર આજ કરી લે ફેંસલો, કાં હું નથી અને કાં તું નથી. આ સ્વજન મોહિની માયા છે. રામકૃષ્ણ પરમહંસ કહે છે કે બેઠા હું તેરે દર પે કુછ લેકર ઉઠૂંગા. હે ઈશ્વર, બેઠા હું તેરે દર પે કુછ લેકર ઉઠૂંગા, યા તો વસલ હી હો જાય યા તો મર કે ઉઠૂંગા. આને સ્વજન મોહિની માયા કહેવાય છે. બીજો એક સમુદાય એ છે કે જે વિમુખજન મોહિની માયામાં રાચે છે. સંસારના ભોગોની અંદર આસક્ત રહી આ અને જિંદગી કાપી નાખવી, એને વિમુખજન મોહિની માયા કહે છે. અને સ્વમોહિની માયા એટલે બીજું કોઈ નહીં, શ્રી રાધા છે ને, એ ભગવાનની સ્વમોહિની માયા છે. રાધે તું બડ ભાગીની, તુને કોણ તપસ્યા કીની, તીન લોક કે તારન તરન સો તેરે આધીન. ભગવાન કૃષ્ણ શ્રી રાધાજી કે એ રીતે કરે છે, એ ભગવાનની સ્વમોહિની માયા છે.